રોકડચંદ શેઠ, કાવડિયાની વાતચીત થઈ ગઈ. હવે તમારા દીકરા ગાંગડચંદ શેઠ અને મારી દીકરી ચંપા ગૌરીનું સગપણ પાકું. પણ મારી એક નાનકી એવી શરત છે.
અરે કામદાર, તમારી એક શરત નહીં, કોથળા ભરીને શરત કરો.
આ લગ્નનો માંડવો તમારી હવેલીના આંગણામાં નખાશે.
કામદાર, નાખજો, જ્યાં નાખવો ત્યાં નાખજો. આ હવેલી તમારી જ છે ને.
હા, આ મારી દીકરી ચંપા ગૌરી છે ને, ઈ ઘોડે ચડીને આ હવેલીમાં પરણવા આવશે.
હાથી હોય કે ઘોડા, અમારે તો પોખવાની જ છે ને.
રોકડચંદ શેઠ, તો બોલાવો મૂર્તિયાને, એટલે કન્યા જોઈ લે.
મૂર્તિઓ તો પેઢીએ વેપાર કરે છે.
બેટા ચંપા ગૌરી, જાઓ જઈને મૂર્તિયાને જોઈ લ્યો.
જોઈ લ્યો, જોઈ લ્યો. હા,
ધીરે.
લઈ જા, લઈ જા, તારે જોઈએ એટલો માલ તું તારે લઈ જા.
ઓ મુલતિયા, મુલતિયા, મારો ઘૂંઘટ ઉધાલો એટલે હું તમને દોઈ લઉં.
અરે પણ તું તું છે કોણ?
એ હું ધોકલચંદ કામદારની તંપાતલી. એ એ એ તમને ખબર છે, માલા ને તમારા બાપાએ આપનું કલી નાખ્યું છપ્પન.
શું આવો ઈ આપણું નહીં કર્યું હોય, એનું કર્યું હશે.
ઓ મુરતિયા, ઉઘાડો ઘૂંઘટો તમારી બોબડીનો.
એ એ હું હું બોલી નથી, બોબલી નથી. હા, એ તો છે ને, મને બધા ઘરમાં લાદથી બોલાવે છે ને, એટલે હું લાદમાં બોલું છું મુરતિયા.
વરરાજા, ઓ વરરાજા, જોઈ લો તમારી કુબજાને.
એ બાપા, બાપા, એ બાપા, જો મને આ કુબજા કે છે, જો મને કુબજા કે છે.
અરે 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 પણ અરે પણ અરે પણ ઓહ
અરે શું થયું મારી દીકરી ચંપા ગૌરીને? અરે ક્યાં ગઈ મારી ડકુડી? હે હે શું થયું બેટા? હે દીકરા ચંપા?
એ બાપા, પેલી છે ને, પેલી તાપલી છે ને, મને કુબજા કહીને ચાલી દઈ.
હા,
મારા હાળા કપૂત, ઉભો થા, ઉભો થા, કઉ છું, ઉભો થા, ઉભો થા.
અરે બાપા, એ બાપા,
પોલીસ સાકરને પાછી દુકાનમાં ઘાલી? હે?
અરે ગાંગરચંદ, હવે તમે સોનગઢના કામદારના જમાઈ થયા છો.
હા
નહીં નહીં નહીં
સિપાહીઓ, આજથી આ હવેલી ઉપર પહેરો રાખો. જ્યાં સુધી મારી દીકરી ચંપા ગૌરીના લગન ગાંગડચંદ જમાઈ હારે ન થાય ત્યાં સુધી એકલા બહાર ન જાય.
નહીં નહીં.
હા, એને નજર કેદ રાખો. હાલો હવે આપણું પાકું.
હાલો હાલો, હા હાલો.
બાપા, એ બાપા, એ બાપા, અરે આગળ આગળ.
એ એ લેતો જા લાડવો ને ખાતો જા ખીર.
એ લાડુઓ તારા બાપાને ખવલાવ અને ખીર છે તો મારા બાપાને ખવલાવ. અરે નંખાવી લ્યો બાયું, નંખાવી લ્યો. આ તમારા ભાંગેલ તૂટેલ ખાટલામાં ઈહું ઉપડા હાલ પાંખડા નંખાવી લ્યો બાયું, નંખાવી લ્યો.
એ ભાઈ, મારા ખાટલાને કાથીઓ ભરી દો.
હા લ્યો ને ભરી દઈ, ખાટલી ખૂંદીને ખૂટતો કરી નાખ્યો.
અલ્યા એ મારા ખાટલામાં પાટી ભરી દે.
આ લ્યો ને ભરી દઈ. તમે તો બાઈ પાટિયું તાણી તાણી ઢોલિયો હાવ ઉગાડો કરી નાખ્યો.
એ આ ઘેર્યો બાયું, આ ઘેર્યો.
ઓહો ઓહો, આ ખાટલામાંથી તો નકરા હુવાવેડના હુવાવેણાની વાઈસ આવે છે.
એ થારી ના, એ મારી સામે જો, મારી સામે જો. છેલ્લા ત્રીસ વર્ષથી મારો ભાઈડો ભાગી ગયો, સમજો?
ભાગી જાય ભાગી જાય, આમાં નો ટકે.
એ અને છેલ્લા ત્રીસ વર્ષથી મેં કોઈ મરદની સામે નજર માંડીને જોયું નથી. આ
તે જુઓ ને, ભલે ને જોયા જેવી થઈ જાય. આ લે ડોશી દાંતે ચડી.
એટલે એક વાત પૂછું, આ તારા હંધાઈ મોવાળા લીલા છમકા?
હા હા, ઈ તો છે ને તે અમારા કુળમાં કાકીડો પૂજાય છે, એટલે વારે ઘણીએ અમારા કુળના મોવાળાના રંગ બદલાય. હા, પરમદી જોયો હોત ને તો લાલ હતા, હવે બે ત્રણ દી પછી જોશો ને તો પીળા પડી ગયા છે.
એ કાકીડા, આ છાનો માનો છોલીને પાયો નાખી દે, નહીં તો તને છોલી નાખીશ.
હા, ઓહો, મારી હાડી ડોશી છે તો ખાટલાના પાયા જેવડી, પણ છે વટનો કટકો. નક્કી આના કુળમાં છછુંદર પૂજાતી હશે. આમાં પાટિયું ક્યાં બાંધવી ખબર પડતી નથી. અરે મારા ગળામાં ખાટલો. ઓહો,
અમાસના પેટના તારે ખાટલા ભરવા છે કા?
અરે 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 પણ અરે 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 મારા ગળા, અરે કહું છું, અરે કહું છું, આ સિંદરી મારું ગળું છોલાઈ જાય છે.
હાલ મારી રાવટીમાં આ તારા ઈસને ઉપડા નોખા નો કરી નાખું તો મારું નામ સાકર નહીં. હાલ હાલ, તું હજી મને ઓળખતો નથી તું.
અરે મને ક્યાં લઈ જા કહું છું.
હાલ મારી રાવટીમાં, હાલ કહું છું ને, હાલ ઈસને ઉપડા નોખા નો કરી નાખું તો હું તને કહી દઉં છું.
અરે રાવટીમાં, અરે મારામાંથી મને ખાટલા ઘોડો કરી નાખ્યો. અરે
હા હા,
દીકરા ગાંગર, ઓ દીકરા ગાંગર, દીકરા ગાંગર ક્યાં ગયો?
જમાઈરાજ, એ જમાઈરાજ, જમાઈરાજ
કોકીરો કરો માં, કોકીરો કરો માં. હમ હમ ઉપડો.
અંદર છે.
અંદર હાલો વેવાઈ. જમાઈરાજ,
અરે આ તો મારા સાસરાનો અવાજ.
સાસરા, હવે શું કરું?
અરે કાઢ કાઢ મને જટ બહાર કાઢ કહું છું.
અરે શું કરું પણ? અરે હાલે તારી દાઢી લે, લે લે તારી દાઢી લે.
અરે કાઢ બહાર કાઢ. અરે મારી દાઢી, મારી દાઢી.
પણ તું શું કરું?
ઓહો, આ જટલા લગાડી લો જટલા.
અરે શું કરે છે લે?
જમાઈરાજ, એ જમાઈરાજ,
એ ગાંગર,
ઓહો, આ તમારો ગાંગડ કે કોઈ જમાઈ રહેતો નથી.
એમ મારા હાડા કપૂત, હે રોકડચંદ નો દીકરો ગાંગરચંદ થઈ અને વેશ કાઢીને વણઝારા ભેગો ફરે છે.
હા હા હા, અરે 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 અરે
જમાઈરાજ, આ સોનગઢના કામદારનો જમાઈ હાથ પાતાળમાં હંતાય ને તોય પકડી લે. આ સિપાહીઓ પકડી લ્યો આને, પકડી લ્યો, હા પકડી લ્યો.
અરે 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 પોતાની કુબડી કન્યા પરણાવવા માટે આ કામદાર મને પરાણે પકડી જાય છે. દોડ આકર દોડ. અરે અરે
હા, ગાંગડા.
હે ગાંગડો?
અરે હાકર, તને જોઈને તો આ ગાંગડો પાણી પાણી થઈ જાય છે.
હા.
ચૂપ ભાઈઓ, જોઈ શું રહ્યા છો? લઈ ચાલો એને.
અરે અરે
હાલો,
એ ભયા, જતા જતા મારા ખાટલાનો પાયો તો નાખતો જ.
અરે અરે ચોથા પાયા વગરની ખખડેલ ખાટલી વાળી ડોશી, તે જ તો મારો ખાટલાનો ખેલ બગાડ્યો છે.
ચૂપ, હાલો ચલો, લઈ ચાલો.
અરે ડોશી.
હા,
અરે ભાઈ કાળો વાહ વા, બાપુનો ઘોડો ઉઘાડો ઊભો છે, એને જટ શણગારો, લગનમાં લઈ જવાનો છે.
ભલે બાપુ.
અરે જેઠી, બેલડા જણાઈ ગયા?
હા બાપુ.
નહીં નહીં, આ વેલડા જોડાઈ ગયા છે ને.
હા.
અને ઓહો, ને તમે બધું જટ કરો, બાપુના લગન થાય છે. આમ ક્યાં સુધી લોટમાં લીટા કરશો? ઓહો, પૈણાવા જેવડી થઈ છે પણ છબે રમવાનું છોડતી નથી. ઓહો
ગાંગડ, ઓ ગાંગડ,
હાજી બાપુ.
હું એકલો જ મારવાડ જાઉં છું રૂપવતીને લગ્નનું પાનેતર ઉઢાડવા.
એકલા જ બાપુ?
હા હા,
વરરાજા થઈને એકલા જ પરણવા જાવ છો? અહીં અમે તો જાનુ જોડવાની તૈયારી રાખી છે. હે ને દસ પંદર ઘોડા ઘુઘરમાર વાળા તૈયાર કરાવી રાખ્યા છે. હે સાત આઠ વેલડા સજાવી રાખ્યા છે. દસ પંદર હાથી માથે હોનાની અંબાડીઓ મુકાઈ ગઈ છે. બની ઠણીને બેઠેલી જાનડીઓના ગળામાંથી ફકત લગ્નના ગીતલા વેતા થાય એટલી જ વાર છે. હે સોનગઢના રાજા પરણવા હાલ્યા માણા રા.
બસ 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 બસ. ગાંગડ, જાન જોડીને તો રાજમહેલે જવાય. હું તો જાઉં છું પીર રામદેવજીના મંદિરે રૂપવતીને લગ્નનું પાનેતર ઉઢાડી અલખ ધણીના આશીર્વાદ માંગવા. તમે રૂપવતીનું સામયું કરવા સામે આવજો. સોનગઢની રાજરાણીને શોભે એવું એનું સ્વાગત કરવા.
અરે બાપુ, સ્વાગતમાં તો કોઈ ખામી નહીં રહે, પણ ભેગું ભેગું મારું મોઢું મીઠું થાય એવી ઓલી હાકર નહીં લેતા આવજો હો. ઈ હાકર વગરનો આ ગાંગડો કડવો વખ થઈ જાય છે.